જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ જીવનમાં ખુશ કેવી રીતે રહેવું. જીવન છે, સુખ અને દુઃખ બંનેનો સ્વીકાર કરવો જ પડશે. પણ અહીં આપણે કેટલીક એવી વાતો કરવાના છીએ જેનો સ્વીકાર કરીને આગળ વધશો તો નક્કી આ હરીફાઈની દુનિયામાં પણ ખુશ રહી શકશો. પહેલું છે, વર્તમાનમાં જીવો. સૌથી પહેલી અને ખૂબ જરૂરી વાત એ છે કે ખુશ રહેવું હોય તો વર્તમાનમાં જીવો. મોટા ભાગે દુઃખનું કારણ શું હોય છે? ભવિષ્યની ચિંતા કે ભૂતકાળની વાતો. બસ આનાથી બને એટલા દૂર રહેવાનું છે. એટલે પહેલો ઉપાય એ જ છે કે વર્તમાનમાં જીવો. બીજું છે, તમારી જાતને બીજા સાથે સરખાવશો નહીં. આપણા દુઃખનું કારણ આ પણ એક છે. આપણે આપણી સરખામણી અન્યો સાથે બહુ કરીએ છીએ. ભગવાને આપણને માનવી બનાવ્યા છે, પણ દરેકની ક્ષમતા અલગ અલગ હોય છે. કોઈ એક સરખું નથી. કોઈ ક્રિકેટમાં આગળ હશે તો કોઈ કબડ્ડીમાં, કોઈ મૌન રહેવામાં આગળ હશે તો કોઈ બોલવામાં. એટલે તમારી જાતની સરખામણી કોઈ સાથે ન કરવી જોઈએ. ભગવાને તમને જે ક્ષમતા આપી છે તેના પર કામ કરો અને આગળ વધો. બાકી સરખામણીથી તો માત્ર દુઃખ જ મળશે. ત્રીજું છે, વધારે વિચારશો નહીં. જો આપણે જીવનમાં સુખી થવું હોય તો ક્યારેય વધારે વિચાર ન કરો. વધુ પડતો વિચાર કરવો એ એક રોગ છે. આપણી જીવનશૈલી પ્રમાણે આપણું મન નકારાત્મકતા વધારે આકર્ષિત કરે છે. આપણે જેમ વધુ વિચારશું તેમ આપણું મન આપણી દુઃખભરી વાતો આપણને ડરાવશે અને ચિંતા કરાવશે. માટે બહુ ના વિચારો, માત્ર કામમાં વ્યસ્ત રહો અને મસ્ત રહો. ચોથું છે, પોતાના કામને પ્રેમ કરો. સત્ય એ છે કે જે લોકો દુઃખી છે તેમાંથી મોટા ભાગના લોકો પોતાના કામથી ખુશ નથી. એટલે સુખી થવાનો પહેલો માર્ગ છે કે તમે જે કામ કરો છો તેને સંપૂર્ણ ધ્યાનથી કરો અને તેને પ્રેમ કરો. દરેકને ગમતું હોય એવું જ કામ મળે તે લગભગ શક્ય નથી. માટે જે મળે કામ તેને ગમતું કરવાથી આનંદમાં રહેવાશે. પાંચમું છે, પરિવારને સમય આપો.
સંયુક્ત પરિવારમાં દુઃખ વધારે સમય ટકી શકતું નથી. મોટા પરિવારમાં કોઈ એકનું દુઃખ બધાનું બની જાય છે, દુઃખ વહેંચાઈ જાય છે. બીજું કે તમારે આનંદમાં રહેવાનું છે કે દુઃખમાં, તેનો આધાર તમારો પરિવાર જ છે. પરિવાર ખુશ હશે તો તમે પણ ખુશ રહેશો. માટે પરિવાર સાથે રહો, પરિવારના સભ્યોને સમય આપો, તેની સાથે સમય વિતાવો, આનંદ બમણો થઈ જશે. છઠ્ઠું છે, વધુ પડતી ઈચ્છા ન રાખો. એવું કહેવાય છે કે ઈચ્છા દુઃખનું મૂળ છે અને દરેકની ઈચ્છા અનંત હોય છે. ઈચ્છાનો અંત નથી હોતો તો પછી તમારા દુઃખનો પણ અંત નહીં હોય. માટે બહુ ઈચ્છાઓ ન રાખો. જેટલી ઈચ્છાઓ રાખશો તેટલા જ તમે વધારે દુઃખી થશો. સાતમું છે, બીજા પાસેથી અપેક્ષા ન રાખો. કોઈની પાસેથી આશા ન રાખવી. એક જૂનું ભજન છે, દાતા એક રામ, આખી દુનિયા ભિખારી છે. આપનાર તો એકમાત્ર રામ છે, આખી દુનિયા તો ભિખારી છે. અને તમે ભિખારી પાસેથી શું અપેક્ષા રાખી શકો? એટલા માટે તમે હંમેશા ભગવાન પાસેથી અપેક્ષા રાખો. અપેક્ષા રાખવાથી તે પૂર્ણ ન થતાં તમે નિરાશ થઈ શકો છો. ઘણીવાર આપણી અપેક્ષા પણ વધારે હોય છે, જે દુઃખનું કારણ બની શકે છે. માટે અપેક્ષા કોઈનાથી ન રાખો. પોતાના પર વિશ્વાસ રાખો અને પોતાના દમ પર આગળ વધો. આઠમું છે, સતત વ્યસ્ત રહો. એવું કહેવાય છે કે વ્યસ્ત રહો અને મસ્ત રહો. આવું કરવાથી તમે બહુ વિચાર નહીં કરી શકો અને તમારું ધ્યાન માત્ર કામમાં જ રહેશે, જેનો નક્કી ફાયદો થાય છે. આગળ કહ્યું તેમ વધુ પડતું વિચારવું, બીજાઓ સાથે સરખામણી કરવી, બીજાની ટીકા કરવી, આ બધા દુષ્કર્મો છે. અને દુષ્કર્મો આપણે ત્યારે જ કરીએ છીએ જ્યારે આપણે આળસુ બેસી રહીએ. જ્યારે તમે તમારા કામમાં વ્યસ્ત રહેશો તો તમારી પાસે આ નકામા કામ માટે સમય નહીં હોય. તેથી તમારા કામમાં વ્યસ્ત રહો. જો નવરા રહીએ અને કોઈ કામ ના કરતા હોય તો ખોટા કામ રહિત વિચારો આવે છે, જે વિચારો આપણામાં ખરાબ લાગણી ઉત્પન્ન કરે છે અને ચિંતામાં પરિણામે છે. આથી કોઈને કોઈ પ્રવૃત્તિમાં કાર્યરત રહેવું જોઈએ.
નવમું છે, સ્વસ્થ રહો, મસ્ત રહો. વડીલો કહેતા કે પ્રથમ સુખ સ્વસ્થ શરીર છે. સ્વસ્થ જીવન એ સૌથી મોટી ખુશી છે. તમારી પાસે કરોડોની સંપત્તિ છે, પણ તમારું શરીર સ્વસ્થ નથી તો તમે ગમે તેટલું ઈચ્છો, તમે ખુશ નહીં થઈ શકો. ખુશ રહેવા માટે સ્વાસ્થ્ય હોવું જરૂરી છે. એટલા માટે તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપો. દૈનિક પ્રવૃત્તિઓ સમયસર કરવાનું રાખો. તમારી દિનચર્યામાં યોગ અને કસરતનો સમાવેશ કરો. સારા ખાનપાન પર ધ્યાન આપો. દસમું છે, પ્રેરણાત્મક અને હાસ્ય પ્રોગ્રામ જોવો. મોટિવેશનલ પ્રોગ્રામ જોવો, પ્રેરણાત્મક બુકો વાંચો, જે કોઈ પણ પરિસ્થિતિમાં તમને ઉત્સાહિત રાખે છે. સૌથી સરળ માર્ગ છે કે હાસ્ય પ્રોગ્રામ અને મૂવી જોવો. અને હા, ખાસ કરીને દુઃખી અને હિંસાત્મક પ્રોગ્રામ જોવાનું બંધ કરો. 11મું છે, હકારાત્મક બનો. હંમેશા એવા મિત્રોની પસંદગી કરો કે જે હકારાત્મક વિચાર ધરાવતા હોય, જે તમારામાં પણ હકારાત્મક વિચારો અને પ્રોત્સાહન પૂરું પાડશે અને કોઈ પણ પરિસ્થિતિને હકારાત્મક રીતે પૂર્ણ કરવાનો પ્રયત્ન કરો. 12મું છે, તમારામાં વિશ્વાસ રાખો. જીવન તમારું છે, તમારે તમારામાં વિશ્વાસ રાખવો પડશે. જો તમે જ તમારી જાત પર વિશ્વાસ નહીં કરતા હોય તો બીજા તમારા પર વિશ્વાસ કેમ કરશે? વિશ્વાસમાં એવી શક્તિ છે કે તે તમને સૌથી મોટી સમસ્યામાંથી બહાર કાઢી શકે છે. તો મિત્રો, આ હતી જીવનમાં ખુશ રહેવાની 12 ટિપ્સ. તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ગમી હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.